જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોના શરીરમાં કોલેસ્ટ્રોલ વધી ગયું છે, કોલેસ્ટ્રોલનું સ્તર આપણા શરીરમાં જ્યારે વધી જાય છે ત્યારે આપણા શરીરમાં ઘણી પ્રકારની પ્રોબ્લેમ થાય છે. ઘણા લોકો કોલેસ્ટ્રોલ બાબતની ઘણી બધી મેડિસિનો ટ્રાય કરી લીધી છે, અમુક પ્રકારના ઇન્જેક્શનો લે છે, પાવડરો લે છે, રોજ કોલેસ્ટ્રોલ માટેની અમુક કેપ્સ્યુલો લે છે અથવા તો અમુક પ્રકારની ટેબ્લેટો લે છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. અથવા તો એવું થાય છે કે જ્યાં સુધી દવા ખાય છે ત્યાં સુધી અસર રહે છે, પછી ડબલ ઇફેક્ટ થાય છે, આવી ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. તો કોઈ પણ પ્રકારની કોલેસ્ટ્રોલ બાબતની તમારે મેડિસિનો અથવા તો ઇન્જેક્શનો લેતા હોય તો તે આજથી જ બંધ કરી દેજો. એક અદ્ભુત મુદ્રા બતાવું છું, જે મુદ્રા પહેલાના ઋષિ મુનિઓના નામ પરથી તેનું નામ રાખવામાં આવ્યું છે. આ મુદ્રાનું નામ છે કશ્યપ મુદ્રા. કેવી રીતના કરવાની છે વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે માહિતી રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, આપણા શરીરમાં જ્યારે કોલેસ્ટ્રોલનું સ્તર વધી જાય છે ત્યારે આપણે છાતીમાં દુખાવો, માથાનો દુખાવો, વારંવાર થાક લાગવો, શ્વાસ લેવામાં તકલીફ થવી અથવા તો થોડું ચાલે છે તો શ્વાસ ચડી જવો, થોડું દોડે છે તો તે લોકોને બેસવું પડે છે, આવી ઘણી બધી તકલીફો થાય છે. વારંવાર ઉલટી ઉબકા થવા, હૃદયના ધબકારાઓ વધી જવા, બ્લડ પ્રેશર છે તે વધી જવું, આવી ઘણી પ્રકારની પ્રોબ્લેમ જ્યારે આપણા શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર છે તે વધી જાય છે ત્યારે થાય છે. તો કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં લાવતી એક અદ્ભુત મુદ્રા બતાવું છું, જે મુદ્રાનું નામ છે કશ્યપ મુદ્રા. પહેલાના ઋષિ મુનિઓના નામ પરથી આ મુદ્રાનું નામ રાખવામાં આવ્યું છે. કેવી રીતના આ મુદ્રા કરવાની છે ધ્યાનથી જોજો. લાસ્ટ બંને ફિંગરને તમારે આવી રીતના વાળી લેવાની છે અને તેના ઉપર અંગૂઠો રાખી દેવાનો છે અને આ બંને ફિંગરને અંગૂઠા ઉપર તમારે રાખી દેવાની છે. જોઈ શકો છો, લાસ્ટ બંને ફિંગરને તમારે આવી રીતના વાળી તેના ઉપર અંગૂઠો રાખી દેવાનો છે અને જે આ બંને ફિંગરને અંગૂઠા ઉપર આવી રીતના રાખી દેવાની છે. આ મુદ્રાનું નામ છે કશ્યપ મુદ્રા. ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી સવારે ખાલી પેટ પંદર મિનિટ અને સાંજે ખાલી પેટ પંદર મિનિટ, એટલે કે તમારે ટોટલ દિવસમાં ત્રીસ મિનિટનો ટાઈમ કાઢી અને કશ્યપ મુદ્રામાં બેસવાનું છે. સો ટકા કોલેસ્ટ્રોલનું સ્તર છે તે કુદરતી રીતે નિયંત્રણમાં આવતું જશે. તમારે કોલેસ્ટ્રોલ બાબતની કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો અથવા તો ટેબ્લેટો લેવાની જરૂર નહીં પડે. સાવ સિમ્પલ મુદ્રા છે, તમે જોઈ શકો છો. લાસ્ટ બંને ફિંગરને વાળી અંગૂઠો તેના ઉપર રાખી દેવાનો છે અને આ બંને ફિંગરને અંગૂઠા ઉપર રાખી દેવાની છે. ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી સવારે અને સાંજે ભૂખ્યા પેટે પંદર મિનિટ તમારે આ મુદ્રામાં બેસવાનું છે. અને જ્યારે પણ તમે મુદ્રા, પ્રાણાયામ અથવા તો કોઈ પણ પ્રકારના યોગા કરો ત્યારે હંમેશા એ વાત ધ્યાનમાં રાખવાની કે તમારે શાંત વાતાવરણમાં કરવાનું છે, ઘોંઘાટવાળી વસ્તુમાં તમારે નથી કરવાનું. અદ્ભુત રિઝલ્ટ મળશે અને કોલેસ્ટ્રોલ છે તે કુદરતી રીતે નિયંત્રણમાં આવી જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આ માહિતી જરૂર શેર કરજો, ખૂબ કામ લાગશે. જય હિન્દ દોસ્તો.